Gujarat રાજ્યમાં ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે મતદારોને રીઝવવા માટે રાજકીય નેતાઓ જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે. દાહોદ જિલ્લાના ફતેપુરા સ્થિત ભૂરીબા પાર્ટી પ્લોટ ખાતે ભાજપ દ્વારા વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ જનસભાને સંબોધિત કરવા માટે આવી પહોંચ્યા હતા. જનસભાને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બનાવવા માટે અપીલ કરી હતી. આ સાથે જ દેશમાં ભાજપને ચૂંટણીમાં ચારસોથી વધુ બેઠકો પર વિજય અપાવવા કાર્યકર્તાઓને અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ભૂતકાળમાં ચૂંટણીઓ જ્ઞાતિવાદ અને જાતિવાદ પર લડવામાં આવતી હતી, પરંતુ જ્યારથી નરેન્દ્ર મોદીએ વિકાસના નામની રાજનીતિ શરૂ કરી છે ત્યારે હવે વિકાસ અને પરફોર્મન્સના નામે ચૂંટણી યોજાઈ રહી છે. કોંગ્રેસના શાસનમાં કેટલાક કૌભાંડો થયા છે એની ચર્ચાઓ થતી હતી. આજે કેટલાક કૌભાંડીઓ જેલમાં છે એની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આ લોકસભા ચૂંટણીમાં ચારસોથી વધુ બેઠકો જીતાડવા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ભાજપના કાર્યકર્તાઓને અપીલ કરી હતી. ફતેપુરા ખાતે યોજાયેલ વિજય વિશ્વાસ સંમેલનમાં રાજ્યના શિક્ષણ પ્રધાન ડોક્ટર કુબેર ડિંડોર, રાજ્યના પંચાયત મંત્રી બચુ ખાબડ, ધારાસભ્યો મહેશ ભુરિયા, શૈલેષ ભાભોર, રમેશ કટારા, મહેન્દ્ર ભાભોર, કનૈયાલાલ કિશોરી, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવેલ વિજય વિશ્વાસ સંમેલનમાં પોસ્ટરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, Gujarat ભાજપ પ્રમુખ સી આર પાટીલના ફોટાઓ સાથે દાહોદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરનો ફોટો લગાડવામાં આવ્યો હતો. જો કે આ ફોટાને કોઈકે છુપાવવા માટે સફેદ સ્ટીકર મારી દેવાતા કાર્યકર્તાઓમાં કુતૂહલ સર્જાયું હતું. ત્યારે જસવંતસિંહ ભાભોરના વિરોધીઓએ આ સ્ટીકર માર્યું હોય તેવી કેટલાક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો.